નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત છે એક નવા વિડીયો સાથે. આજે આપણે જાણવાના છીએ ખેડૂતો માટેની મોટી ખુશખબરી. આ મિત્રો, આજે ખુશખબર એ છે કે હવે ટ્રેક્ટર ઉપર રૂપિયા એક લાખ સુધીની સહાય મળવાપાત્ર થશે. બે હજાર પચીસમાં સરકારનો આ સૌથી મોટો નિર્ણય કહી શકાય એવો આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો અંત સુધી વિડીયોને જોજો. આજે આપણે જોવાના છીએ કેવી રીતે અને કેટલી સહાય આપણને મળવાપાત્ર થશે. રૂપિયા એક લાખ સુધીની સહાય ટ્રેક્ટર અને ખેતીના સાધનોની ખરીદી માટે કરવામાં આવશે. આધુનિક સાધનોની જરૂરિયાત શું કરવા ઊભી થઈ એની વાત કરીએ તો આજના સમયમાં ખેતી માત્ર મહેનતથી નહીં પણ ટેકનોલોજીના આગળ વધી રહી છે. આ યોજનાથી હવે ખેતી બનશે વધુ ઝડપી અને ઓછા ખર્ચે અને આધુનિક રીતથી હવે ખેતી કરવી આજના સમયની માંગ છે. એટલા માટે હવે આધુનિક સાધનની ખૂબ જ જરૂર છે. યોજનાનું બજેટની વાત કરીએ મિત્રો તો ગુજરાત સરકારે આ વર્ષે કૃષિ મિશન મશીનરી માટે ખાસ ફાળવણી કરેલી છે અને ટ્રેક્ટર સહાય માટે રૂપિયા આઠસો કરોડનું બજેટ નક્કી કર્યું છે. સરકારનો મુખ્ય હેતુ છે ખેડૂતોને ટેકનોલોજી સાથે જોડવું અને ઉત્પાદન વધારવું અને મજૂર પરની નિર્ભરતા ઘટાડવી. હવે વાત કરી મિત્રો યોજનાના લાભો કયા કયા છે, તો આ યોજનાને લાભ હજારો ખેડૂત મિત્રો લઈ રહ્યા છે. હાલ સુધી લગભગ છોતેર હજાર ખેડૂતોને મંજૂરી મળી ગઈ છે અને વધુ અરજીઓ પ્રક્રિયામાં હાલ હાથ ધરવામાં આવેલી છે. મિત્રો, તમે પણ આ યોજનાનો લાભ જરૂરથી લેજો, કેમ કે ટ્રેક્ટર એ આજના આધુનિક યુગની માંગ છે. યોજનાના અન્ય લાભોની વાત કરીએ તો રોટાવેટર, થ્રેસર, હાર્વેસ્ટર જેવા સાધનો માટે પણ રૂપિયા પાંચસો નેવું કરોડથી વધુની સહાય ફાળવવામાં આવી છે. આ રીતે કુલ મળીને લગભગ એક પોઈન્ટ નેવું લાખથી વધુ ખેડૂતો આ યોજનાઓ હેઠળ લાભ હાલ મિત્રો લઈ રહ્યા છે. તો તમે રોટાવેટર છે, થ્રેસર છે, હાર્વેસ્ટર છે એવા સાધનોની જરૂરિયાત હાલ જરૂર આપણને પડે છે, તો એ જરૂર આપણે અચૂક આ ફોર્મ ભરવું જોઈએ. સહાયમાં મોટો વધારો શું થયો છે તો પહેલાંની સરખામણીમાં હવે સહાયમાં મોટો વધારો થયો છે, કેમ કે પહેલાંના સમયમાં સહાય ઓછી મળતી હતી, પણ હાલ મોંઘવારીને ધ્યાનમાં લઈ અને બે હજાર પચીસમાં એ સહાયમાં વધારો કરી દેવામાં આવ્યો છે મિત્રો. તો આપણે આગળ જોઈએ કે સહાયમાં કયા કયા ફેરફારો થયા છે. જૂની રકમની વાત કરીએ મિત્રો તો જૂનો દર હતો ચાલીસ હોર્સ પાવરનું જો આપણે ટ્રેક્ટર લઈએ તો પિસ્તાલીસ હજારની સહાય મળતી હતી અને ચાલીસથી ઉપર એટલે કે સાઠ સુધીનું લઈએ તો સાઠ હજાર રૂપિયા જેવી આપણને જૂના દરમાં સહાય મળતી હતી. એટલે કે પિસ્તાલીસથી સાઠ હજારની આપણે એવરેજ ગણી શકીએ જૂના દર મુજબ. પરંતુ મિત્રો બે હજાર પચીસની અંદર નવી સહાયની રકમની વાત કરીએ તો ટ્રેક્ટરની કિંમતના પચીસ ટકા અથવા તો એક લાખ સુધી જે ઓછું હોય તે બેમાંથી એક સહાય મળવાપાત્ર થાય. એટલે કે ટ્રેક્ટરની કિંમત જો વધુ હોય એના પચીસ ટકા એટલે કે એક લાખથી વધે નહીં એ પ્રમાણે આપણે સહાય મળવાપાત્ર થાય છે. એટલે ઓછામાં ઓછી આપણે એક લાખ સુધીની સહાય આપણે મેળવી શકીએ છીએ. યોજનાના લાભની વાત કરીએ તો આ વધારાની અને નાના ખેડૂતો હવે વધુ સરળતાથી આધુનિક ટ્રેક્ટર ખરીદવાની તક મળશે. કેમ કે નાના ખેડૂતો માટે ટ્રેક્ટર લેવું એ એક સ્વપ્ન જેવું છે, કેમ કે એટલા બધા પૈસા હોતા નથી. તો જો આવી કોઈ સહાય મળી જાય તો એ લોકો પણ ટ્રેક્ટરથી સારી એવી ખેતી કરી શકે અને મજૂર ઉપર નિર્ભર ન રહેવું પડે. અરજી કરવાની પ્રક્રિયાની વાત કરીએ તો જો તમે પણ આ યોજનાનો લાભ લેવા ઈચ્છો છો તો પ્રક્રિયા ખૂબ જ સરળ છે. તમે સરળતાથી ફોર્મ ભરી શકો છો અને આ યોજનાનો સરળતાથી લાભ લઈ શકો છો મિત્રો. તો અરજી અચૂકથી કરજો. હવે આપણે આગળની પ્રક્રિયા જોઈ લઈએ કે કેવી રીતે આપણે એમાં અરજી પ્રક્રિયા કરવાની છે. તો અરજી કરવાની રીત ikhedut dot Gujarat dot G O V webs dot in website ઉપર જવાનું છે. ત્યાં યોજનાઓ વિભાગમાં જઈ ટ્રેક્ટર સહાય યોજના બે હજાર પચીસ પસંદ કરી તમારી માહિતી અને જમીનના દસ્તાવેજો દાખલ કરવાના છે. અને જો તમને ન ફાવતું હોય તો નજીકના કૃષિ કેન્દ્ર ઉપર જઈ અથવા તો જે ઓનલાઈન કામ કરતા હોય છે તે મિત્રો પાસે જઈને પણ તમે ફોર્મ ભરાઈ શકો છો. અરજી કરવાની પ્રક્રિયાની આગળની વાત કરીએ તો ડીલર અથવા તો સાધન પસંદ કરતી વખતે કરી અરજી સબમિટ કરો અને મંજૂરી મળ્યા પછી તમને એક કન્ફર્મેશન એસએમએસ આવી જશે કે તમારી અરજી મંજૂર થઈ ગઈ છે. તો આ હતી આપણી પ્રક્રિયા ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. જરૂરી દસ્તાવેજોની વાત કરીએ મિત્રો તો તમારે આધાર કાર્ડ જોઈશે, જમીનનો સાત બારનો ઉતારો, બેંકની પાસબુકની નકલ અને કોટેશન અને બિલ તથા એના ફોટોગ્રાફ્સ જરૂર રાખવા પડશે, કેમ કે એ આપણે અરજી કરતી વખતે આપણે એ દસ્તાવેજો જરૂરથી દેવાના થશે. તો આપણે એ દસ્તાવેજોને સાચવી અને રાખવાના છે. ખેડૂતોના અનુભવની વાત કરીએ મિત્રો કે આનાથી શું ફાયદો થયો, તો કેટલાક ખેડૂતોનો અનુભવ કહે છે કે આ સહાયથી તેમને ખેતીમાં મોટો ફેરફાર આવ્યો છે. સુરેન્દ્રનગરના એક ખેડૂતની કહે છે કે આ સહાયથી મેં નવું ટ્રેક્ટર ખરીદ્યું અને મજૂરોનો ખર્ચ ઘટ્યો અને સમય પણ બચ્યો. હવે હું વધુ જમીન પર ખેતી કરી શકું છું. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે ટ્રેક્ટરથી ઝડપી કામ થાય છે, તો એટલા માટે આ સહાય એ ઘણા ખેડૂતો માટે આશીર્વાદરૂપ છે. આવા જ અનુભવો અનેકને થયા છે જે બાબતે બાબ બતાવે છે કે સરકારની આ યોજનાના ખરેખર જમીનના લોકો સુધી પહોંચી છે અને નાનામાં નાના ખેડૂત આનો લાભ લઈ રહ્યા છે મિત્રો. તો મિત્રો, તમે પણ ઝડપથી અરજી કરી લેજો, જેથી કરીને આપને પણ આ સહાયનો લાભ મળી રહે. ઘણા ખેડૂત ભાઈઓના પ્રશ્ન હતા જે અહીંયા આપણે ચર્ચા કરીએ. પહેલો પ્રશ્ન છે, કોણ આ યોજનામાં અરજી કરી શકે છે? તો મિત્રો, રાજ્યના તમામ ખેડૂતો જેઓ પાસે ખેતીની જમીન છે, પોતાની જમીન છે, તેઓ લોકો આના આપણે ફોર્મ ભરી શકે છે. બીજો પ્રશ્ન, સહાય કેટલી મળે છે? તો મિત્રો, એની વાત આપણે અગાઉ કરી લીધી એ પ્રમાણે ટ્રેક્ટરની કિંમતના પચીસ ટકા અથવા તો એક લાખ રૂપિયા સુધીની સહાય આપણને મળવાપાત્ર હોય છે. ઘણા લોકોને આમાં કન્ફ્યુઝન હોય છે. આપણે મિત્રો, ટ્રેક્ટરની કિંમતના પચીસ ટકા મળવાપાત્ર છે અથવા તો એક લાખ રૂપિયા મળવાપાત્ર છે. જો એક લાખથી વધુ હશે તો એ મળવાપાત્ર થતા નથી, તો એ આપણે ધ્યાનમાં લેવાનું છે. આપણને એક લાખ સુધીની સહાય મળવાપાત્ર છે. પ્રશ્ન ત્રણની વાત કરીએ તો અરજી કઈ રીતે કરવી? તો માત્ર આઈ ખેડૂત પોર્ટલ મારફતે જ આ ઓનલાઈન અરજી કરી શકાય છે. બીજી કોઈ વેબસાઇટમાં કે અન્ય કોઈ જગ્યાએ અરજી કરવાની રહેતી નથી. પ્રશ્ન ચારની વાત કરીએ, સહાય ક્યારે મળશે? તો મંજૂરી મળી ગયા પછી અને ખરીદી પછી સીધું જ જે બેનિફિટ છે એ આપણા ખાતામાં જમા કરી દેવામાં આવે છે. તો આપણે આમાં બીજા કોઈ વ્યક્તિની કે વચ્ચે કોઈ દલાલની પણ આમાં જરૂર રહેતી નથી, કેમ કે સહાયની રકમ સીધી બેંક ખાતામાં આપણને ટ્રાન્સફર થઈ જાય છે. મિત્રો, જો આપે અરજી કરેલ ના હોય તો ઝડપથી અરજી કરી લેવી અને માત્ર ikhedut dot Gujarat dot G O V dot in પર જઈને જ આપણે અરજી કરવાની રહેશે. અન્ય કોઈ જગ્યાએ આપણે અરજી કરવાની થતી નથી. જો આપને અરજી કરતાં ન ફાવતું હોય તો તમે નજીકના ઓનલાઈન સેન્ટર ઉપર જઈ અથવા તો ખેડૂત મિત્ર આપણા જે કોઈ હોય છે તેની પાસે જઈ અને આપણે એની પાસે ઓનલાઈન અરજી કરાવી શકીએ છીએ. અને મેં જે દસ્તાવેજ કીધા એ દસ્તાવેજ આપણે તૈયાર રાખવાના છે, જેથી આપણે સરળતા રહે. મિત્રો, આપને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આપે આ પ્રકારની સહાય માટે ફોર્મ ભરેલું છે કે નહીં અથવા તો ભરવાના છો કે નહીં તે પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અમે આવો રોજ જે નવી માહિતી ખેડૂતને ઉપયોગી થાય તેવી માહિતી અમે શેર કરતા હોઈએ છીએ, વિડીયો બનાવતા હોઈએ છીએ. તો આપને વિનંતી છે કે અમારી ચેનલ ઉપર જો આપ નવા હો તો નીચે સબસ્ક્રાઈબ બટન આપેલું છે તે જરૂરથી દબાવી દો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દો, જેથી આપને રોજ જે આવી અવનવી માહિતી આવે તો આપ સરળતાથી પહેલાં જોઈ શકો. તો આ હતી આજની માહિતી. Thank you for watching. જય જવાન, જય કિસાન.